જૂનાગઢની છે. તો જૂનાગઢથી એક મહત્વના સમાચાર છે. તો જૂનાગઢના પ્રસિદ્ધ ભવનાથ મંદિરમાં પ્રથમવાર સરકારનું શાસન લાગુ પડ્યું છે. મહંત હરિગીરીની મુદ્દત આજે પૂર્ણ થતા વહીવટતંત્રએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે મંદિરના વહીવટદાર તરીકે કલેક્ટરે પ્રાંત અધિકારીની નિમણૂક કરી છે. ભવનાથના મહંતની નિમણૂક કલેક્ટર દ્વારા થાય છે, પરંતુ હરિગીરી સામે છેલ્લા કેટલાક સમયથી અનેક આક્ષેપો થઈ રહ્યા હતા. મહેશગીરીએ હરિગીરી પર આક્ષેપ કર્યો હતો કે તેમણે સાધુ સંતો અને કલેક્ટરોને મહંત બનાવવા માટે કરોડો રૂપિયા આપ્યા હતા. મંદિરમાં આપેલા પ્રેમગીરી અતિથિ ભવન નામના પાંચ માળના બિલ્ડિંગ મહાનગરપાલિકાની મંજૂરી વગર બાંધવામાં આવ્યું અને તેનો ટ્રસ્ટના હિસાબોમાં ઉલ્લેખ પણ નથી કર્યો. આવા અનેક વિવાદો વચ્ચે પ્રથમવાર ભવનાથ મંદિરમાં સાધુને બદલે સરકારી વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે. જૂનાગઢના પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલને વહીવટદાર બનાવાયા છે અને તેઓ આજે સત્તાવાર રીતે ચાર્જ સંભાળી લેશે. તો જૂનાગઢના પ્રસિદ્ધ ભવનાથ મંદિરમાં ઇતિહાસ સર્જાયો છે કે જ્યાં પ્રથમવાર સાધુ મહંતને બદલે સરકારે સીધો વહીવટદાર નિમ્યો છે. મહંત હરિગીરીની મુદ્દત પૂરી થવાની સાથે જ આ મોટો નિર્ણય લેવાયો છે અને સાથે ઘણા વિવાદો વચ્ચે આ પગલું મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. તો આપણી સાથે જૂનાગઢના જ ભાવિક જોશી ફોન લાઈન પર જોડાયા છે, ત્યારે એમને સવાલ કરીશું કે આ નિર્ણયથી ભવિષ્યમાં ભવનાથ મંદિરની પરંપરાગત રીત રિવાજ અને ધાર્મિક વ્યવસ્થાઓમાં શું ફેરફાર આવી શકે છે? જી ભાવિકભાઈ.
જી, ચોક્કસથી જણાવું તો જે રીતે ભવનાથ મંદિરનો વિવાદ છે, ભવનાથ મંદિરનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. મહંત મુદ્દે આજે જે મહંતની મુદત છે તે પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે આજે સાંજના સમયે પ્રાંત અધિકારી છે તે ભવનાથ મંદિરનો ચાર્જ સંભાળશે. પરંતુ હાલ લોકોમાંથી પણ સવાલ ઉઠવા પામી રહ્યા છે. સામાજિક આગેવાન ભાવેશ વેકરિયા સાથે હમણાં વાત થઈ, તેમણે પણ જણાવ્યું છે કે સરકાર છે તે જેમ ગિરનાર અંબાજી મંદિર પર ચાર્જ સંભાળ્યો છે, વહીવટદાર શાસન ચલાવ્યું છે, તેમ ભવનાથ મંદિરનો પણ ચાર્જ સંભાળશે કે સરકારી કામોમાં ધ્યાન આપશે? કારણ કે જે પૂજા વિધિની જવાબદારી છે તે સંતો મહંતોની હોય છે, ત્યારે સરકાર દરેક જગ્યાએ હસ્તક્ષેપ કરે છે કે આગળ કઈ રીતે કરે છે, આ એક વેધક સવાલ ઉઠવા પામી રહ્યો છે. આગામી દિવસોની અંદર કોઈ પણ મહંતની નિમણૂક થાય છે કે આગળ વહીવટદાર શાસન ચાલશે તે પણ જોવું રહેશે. જી
જી, તો સરકાર ધર્મસ્થાનોના આંતરિક મામલામાં હસ્તક્ષેપ કરવો જોઈએ કે નહીં અને મહંત હરિગીરી સામે આવેલા જે આક્ષેપોની તપાસ છે તેના માટે શું કોઈ સત્તાવાર તપાસ સમિતિ રચાશે? અને બીજું કે ટ્રસ્ટના નાણાકીય હિસાબમાં પારદર્શિતા કેમ નથી રાખવામાં આવી?
જી
જી
જી ચોક્કસથી જી ચોક્કસથી જણાવું તો જે રીતે આજે સાંજે પ્રાંત અધિકારી છે ચરણસિંહ ગોહિલ તે વિધિવત રીતે ચાર્જ સંભાળશે. ત્યાર પંદર જણાની ટીમો ટીમ સાથે તે આ ચાર્જ સંભાળશે. ત્યારબાદ જે છે આગામી દિવસોની અંદર મંદિરનો વહીવટ કઈ રીતે કરવો તેની આખી એક સમિતિ ગોઠવાશે. અને હાલ જે સરકાર છે એણે સરકારી કામોમાં ધ્યાન આપવું જોઈએ, પૂજા બંધ વિધિ માટે મંદિરના મહંતોની નિમણૂક કરવી જોઈએ એવા પણ સવાલ ઉઠવા પામી રહ્યા છે. એ લોકોમાંથી કહેવામાં આવી રહ્યું છે કે શ્રાવણ મહિનો પવિત્ર ચાલી રહ્યો છે, અનેક ધર્મ અને આસ્થાનું કેન્દ્ર આવેલું છે. મહાશિવરાત્રીનો મેળો હોય, લીલી પરિક્રમાનો મેળો હોય, અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી ઉમટતી હોય છે. ત્યારે કોઈ પણ પૂજારીને વ્યવસ્થિત મહંત એટલે નિમણૂક કરે કરી અને યોગ્ય પૂજા વિધિ થઈ શકે અને જે ધર્મની આસ્થા છે તે જળવાઈ રહે એવા પણ હાલ સવાલો ઉઠવામાં પામી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ વહીવટની, તો જે વહીવટ છે તે સરકાર હસ્તક રહેશે કે આગામી ભવનાથને સોંપવામાં આવશે, કોઈ પણ મહંતને સોંપવામાં આવશે તે પણ આગામી દિવસોમાં નક્કી થશે. સમગ્ર બાબતોની વચ્ચે જિલ્લા કલેક્ટર છે તે હાલ રજા ઉપર ઉતરી ચુક્યા છે. જી.
જી તો ભવનાથ મંદિર જેવી ધાર્મિક સંસ્થામાં સરકારે કરેલી સીધી હસ્તક્ષેપની આ ઘટનાને અનેક મૂંગા પ્રશ્નો ઉભા કરે છે. હાલના નિર્ણયથી મંદિરના વહીવટમાં વધુ પારદર્શિતા આવશે કે ફરી એક નવી વિવાદજનક કડી શરૂ થશે તે આવનારા દિવસો જ બતાવશે. તો જી ભાવિકભાઈ, આ મહત્વના સમાચાર અને માહિતી આપવા બદલ તમારું ખૂબ ખૂબ ધન્યવાદ.